પુરવઠા વિભાગે ઘઉંના 13 કટ્ટા, ચોખાના 29 કટ્ટા, બે વજન કાંટા મળી 1,29,000નો મુદ્દામાલ સીઝ કર્યો. Savarkundla પુરવઠા વિભાગે સસ્તા અનાજનું કૌભાંડ પકડી પાડ્યું હતું. પુરવઠા વિભાગે સસ્તા અનાજનો અનઅધિકૃત જથ્થો ઝડપાયો હતો. Savarkundlaના કેવડાપરા વિસ્તારમાંથી સસ્તા અનાજનો જથ્થો ઝડપાયો હતો. Savarkundla પુરવઠા વિભાગે બાતમીને આધારે દરોડો પાડી જથ્થો ઝડપી પાડ્યો હતો. પુરવઠા વિભાગે રેડ દરમિયાન ઘઉંના 13 કટ્ટા, ચોખાના 29 કટ્ટા, બે વજન કાંટા સાથે કુલ રૂપિયા 1,29,000નો મુદ્દામાલ સીઝ કર્યો હતો. સસ્તા અનાજનો જથ્થો ઝડપીને amreli જિલ્લા પુરવઠા વિભાગને જાણ કરવામાં આવી હતી.
આજે Savarkundla વિસ્તારના કેવડાપરા વિસ્તાર, Savarkundla ગામના, એમાં અમને ખાનગી રાહે બાતમી મળી કે અનઅધિકૃત રીતે એક મકાનમાં જથ્થો એકઠો કરવામાં આવે છે. જે આધારે અમારી ટીમે આજે અહીંયા રેડ કરતા આજે અનઅધિકૃત રીતે અહીંયા સંગ્રહ થયેલ ઘઉંના 13 કટ્ટા, ચોખાના 29 કટ્ટા તેમજ નાના 2 વજન કાંટા, આમ આ વસ્તુ મળી કુલ 1,19,000નો અંદાજિત આ માલ સીઝર કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે.
કેટલા લોકો સામેલ અને કઈ રીતનો આખો માલ છે અહીંયા લાવવામાં આવતો, એવી કોઈ માહિતી મળી ખરી?
અમે આજે અહીંયા આ વિસ્તારમાં રેડ કરતા આ મકાનમાં આવતા કુલ 4 લોકો અમને અહીં જોવા મળેલ હતા. એમને અનાજના જથ્થા વિશે પૂછપરછ કરતા તેમના તરફથી કોઈ સંતોષકારક જવાબ કે કોઈ બિલ આ જથ્થાના મળેલ ન હોય, આ જથ્થો અનધિકૃત હોવાનું માની તપાસ કરી અને એને સીઝર કરવામાં આવેલ છે.
અન્ય કોઈ સામેલ કે કોઈની ધરપકડ કે આવું કંઈ?
ના, હજી તો નહીં, હજી તો કાર્યવાહી ચાલુ છે. આનો અમે રિપોર્ટ વડી કચેરીને મોકલી આપશું.